નમસ્કાર, Mumbai સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં બે વિધાનસભાની પેટા ચૂંટણી જાહેરાત થઈ ચૂકેલી છે અને વિસાવદર અને કડી વિધાનસભા બેઠક પર ચૂંટણીનો રસાકસી ભર્યો જંગ જામશે. ખાસ કરીને કડી બેઠક, જ્યાં ભારતીય જનતા પાર્ટીના જીતેલા ઉમેદવારનું નિધન થતા બેઠક ખાલી પડી હતી અને વિસાવદર બેઠક જે હંમેશા ચર્ચામાં રહેલી છે. છેલ્લે આમ આદમી પાર્ટીના ઉમેદવારે આ બેઠક પર બાજી મારી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં તેઓ ભળી જતા આ બેઠક વિવાદમાં આવી હતી. આમ તો બે હજાર બાર પછી ભારતીય જનતા પાર્ટી આ બેઠક પર કઈ ખાસ વિશેષ બતાવી શક્યું નથી.
હા.
બે વખત કોંગ્રેસનો ઉમેદવાર જીતી ચૂકેલા છે અને તે પહેલા કેશુબાપાએ પોતાની અલગ પાર્ટીથી અહીં જીત મેળવી હતી અને તે પહેલા ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ ચૂંટાયા હતા અને મુખ્યપ્રધાન પણ બનેલા હતા. ચર્ચા કરીશું વિસાવદરની બેઠક પર આ વખતે રસાકસી ભર્યો જંગ જ્યારે જામ્યો હોય ત્યારે કેવો છે માહોલ.
હલો.
મારી સાથે કોંગ્રેસમાંથી ડોક્ટર નિકુલ પટેલ ઉપસ્થિત છે, તેમનું હું સ્વાગત કરું છું.
જી જી જી.
ભારતીય જનતા પાર્ટીમાંથી નિલેશ સોલંકી ઉપસ્થિત છે, તેમનું હું સ્વાગત કરું છું અને રાજકીય
નમસ્કાર.
હા.
વિશ્લેષક તરીકે મિલનભાઈ ખીરાનું હું સ્વાગત કરું છું. તમામ મહાનુભાવો Mumbai સમાચારમાં પધાર્યા છે તે બદલ હું આભાર માનું છું. સૌથી પહેલા નિકુલભાઈ, જ્યારે મુદ્દા પર આવીએ ત્યારે કોંગ્રેસની તાજેતરમાં જ અહીં બેઠક પણ મળેલી હતી અને કેટ કેટલા નિર્ણયો લેવાયા હતા. હું આ વાતનો એટલા માટે સંદર્ભ અત્યારે રજૂ કરીશ કે ત્યાર પછી આ બે મહત્વની બેઠક પર ચૂંટણી આવી રહી છે. આપના કોંગ્રેસ પાર્ટીના જ એક નેતાએ ગઈકાલે ફૂટેલી તોપોને બહાર ક્યારે કઢાશે તેવી વાત પણ કરી લીધેલી છે. ત્યારે રાજકીય માહોલ ગરમાવ્યો છે, ત્યારે આ કડી અને વિસાવદરમાં કોંગ્રેસ આ વખતે કાઠું કાઢશે, ભાજપને ખરેખર ટક્કર આપશે? કારણ કે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા આવીને કહી ગયા છે કે કોંગ્રેસ તો બી ટીમ છે ભાજપની.
સૌ પ્રથમ તો શું કહેવાય કે આપના માધ્યમથી તમામ જનતાને જણાવવા માંગીશ કે ગુજરાતની અંદર બે વિધાનસભાની પેટા ચૂંટણીઓ જાહેર થઈ છે. એમાં એક પેટા ચૂંટણી એ શાના આધારે થઈ છે આપણે સૌ જાણીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના જે કારણે જે વિસાવદરના જે ધારાસભ્ય હતા એ છોડીને ભાજપમાં ભળી ગયા અને ત્યાંના જનતાને જે ચૂંટણીનો શું કહેવાય કે સામનો કરવો પડી રહ્યો છે, આપણે સૌ જાણીએ છીએ.
હાલ આપણે જોયું કે તમે જે રીતના કીધું, ડેફિનેટલી ahmdabadની અંદર ઓલ ઇન્ડિયા કોંગ્રેસનું અમારું અધિવેશન થયું હતું અને સમગ્ર દેશનું નેતૃત્વ ગુજરાતની અંદર આવી અને આપણે સૌએ જોયું કે કઈ રીતના કોંગ્રેસના દરેક કાર્યકરની અંદર એક જોમ અને જુસ્સો ઉદ્ભવ કર્યો અને આપણે એના જે પરિણામો છે એ હાલના હવેના ચૂંટણીમાં જોવા મળે એવી સૌની અપેક્ષા છે અને આશા છે. ખાસ કરીને જ્યારે હવે પેટા ચૂંટણીઓ છે તો એ પેટા ચૂંટણીઓના ભાગરૂપે સો ટકા વિધાનસભાના સંખ્યાબળ ઉપર કોઈ મોટો સરકારમાં ફેર પડવાનો નથી, પરંતુ કોંગ્રેસ માટે ડેફિનેટલી એક પ્રતિષ્ઠા અને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલતા શાસન જે છે એના જવાબના ભાગરૂપે ચૂંટણીઓની અંદર અમે લોકોની વચ્ચે જઈને અવગત કરાઈશું કે કઈ રીતના ભારતીય જનતા પાર્ટીના મંત્રીના પુત્રો ભ્રષ્ટાચારથી લુપ્ત થઈ અને જે કરોડોના ભ્રષ્ટાચાર કર્યા છે, ત્યાર પછી જે ભારતીય જનતા પાર્ટી એક વન નેશન વન ઇલેક્શનના મુદ્દા પર હંમેશા લોકોની વચ્ચે જઈને એવું કહે છે કે ચૂંટણીનો ખર્ચ બચાવવો જોઈએ, જ્યારે અહીંયા તમે જોઈ શકો છો કે આ બે વિધાનસભાની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ એમણે મોકૂફ ચૂંટણી કમિશને રાખ્યું છે, પરંતુ પ્રશ્ન એ જ ઉદ્ભવે છે કે કોના કઈ રીતના રાખ્યું છે જ્યારે દેશ એક એ વન નેશન વન ઇલેક્શન તરફ જતો હોય. તો આ બધા સમગ્ર મુદ્દાઓ ડેફિનેટલી લોકોની વચ્ચે રહેવાના છે. અને જે રીતના અમિતભાઈ ચાવડાએ તમે જોયું હશે કે એમના પ્રેસ પ્રતિક્રિયા કીધું છે કે ભય, ભ્રષ્ટાચાર આ બધા જ વસ્તુઓથી સરકાર લુપ્ત છે અને બધાની સામે કોંગ્રેસ સક્ષમતાપૂર્વક તેના ઉમેદવારો થકી લોકોની વચ્ચે જઈ લોકોના યોગ્ય પ્રતિનિધિત્વ મળી રહે એના માટેના આ ચૂંટણી છે. એટલે અમે કહીશું કે ડેફિનેટલી અમે આ ચૂંટણી સારી રીતે લડવાના છીએ.
જી નિલેશભાઈ, વિસાવદર અને કડી બંને બેઠક એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી નું એક મહત્વ તો છે, પરંતુ વિસાવદરની વાત અલગ છે, કડીની વાત અલગ છે. ભલે કડીમાં ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર ધારાસભ્ય બનીને પ્રતિનિધિત્વ કરી રહ્યા હતા, તે પહેલા કોંગ્રેસના ઉમેદવાર જીત મેળવી ચૂકેલા હતા અને તે પહેલા આપણા પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી નીતિનભાઈ પણ ત્યાંથી જ ચૂંટાતા હતા. સવાલ એ છે કે જ્યારે વિસાવદરની વાત આવે કે કડીની વાત આવે, માર્જિન ખૂબ ઓછું છે જીતનું. ભારતીય જનતા પાર્ટી હારી હોય કે જીતી હોય, પરંતુ વોટનું જે માર્જિન જે છે તે ખૂબ ઓછું છે. વિસાવદર ઉપર પહેલા હું આવીશ. મારે વિસાવદરની ચર્ચા એટલા માટે કરવી પડે છે કે બે હજાર બાર પછી ભારતીય જનતા પાર્ટી ત્યાં જીતી નથી શકી. તેના કારણોની ચર્ચા આપણે નથી કરવી, પરંતુ આ વખતે રસપ્રદ એટલા માટે થઈ રહ્યું છે કે જે નવી સવી આવેલી પાર્ટી છેલ્લા પાંચ વર્ષમાં પ્રથમ વખત ચૂંટણી ત્યાં લડે છે અને જીતે છે, અને ત્યાર પછી તેનો જ ઉમેદવાર જીતેલો ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાય છે.
શું ભારતીય જનતા પાર્ટી ન જીતે એટલા માટે જીતેલા ઉમેદવાર ભાજપમાં આવી જતા હોય છે? આ એક સવાલ છે, મીડિયા નથી કરતી, લોકો પૂછી રહ્યા છે. અને બીજો સવાલ એ છે કે આ વખતે ખરેખર ભાજપ જીતશે ખરું?
જીગરભાઈ, ભાજપનો ગુજરાતમાં જે રેકોર્ડ મજબૂત જે વિકાસ થયેલો છે અને જે ભાજપે જે રીતે દાયકાઓથી સ્થિર સરકાર આપેલી છે, જે વિકાસલક્ષી જે એની સરકાર આપેલી છે અને જે એની નીતિ અને રીતિ રહી છે કે તમે જુઓ કે ગામે ગામે રસ્તાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વીજળી, ઔદ્યોગિક વિકાસ અને ખૂબ જ ઘણી જે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા અને બે હજાર બાવીસમાં ઐતિહાસિક જીત કે જે એકસો છપ્પન સીટ જીત્યા હતા ને અત્યારે હાલ એકસો ને એકસઠ સીટ ઉપર અમારા ધારાસભ્ય છે. હવે બે બાય ઇલેક્શનની આપના જે પ્રશ્ન છે એની ઉપર આવું છું કે વિસાવદરમાં જે રીતે જે એનડીએ જે માફ કરજો કે જે કોંગ્રેસના ગઠબંધન વાળી પાર્ટી જે આપ સરકારના કોઈ નેતા આવ્યા હતા અને એ ત્યાં એમના જે કહેવાય કે જે મતોનું ધ્રુવીકરણ કરવામાં એ કોંગ્રેસ નિષ્ફળ રહી અને એ એમના હાથમાંથી ગઈ. હવે વિસાવદર અમારા જે ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ, એ ત્યાંના એક પૂર્વ જિલ્લા પ્રમુખ રહેલા છે. એમને સંગઠનનું ખૂબ જ સારું જ્ઞાન છે, ત્યાં કઈ રીતે મતદાતાઓને આકર્ષવા. અને કડી વિધાનસભા એક આરક્ષિત સીટ છે કે ત્યાં જે કરશનભાઈ સોલંકી જે એમનું મૃત્યુ નિપજ્યું હતું એમને અકારણસર અને બાય ઇલેક્શન ત્યાં આવ્યું. હવે બે ટર્મથી તો ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તો જીતતા જ હતા અને મહેસાણા જિલ્લાની બહુ મજબૂત કડી સીટ છે કે ત્યાંના મતદાતાઓ ભારતીય જનતા પાર્ટી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિકાસ ઉપર વિશ્વાસ મૂકે છે અને એ મતદાન કરે છે. બંને જે સીટ છે જીગરભાઈ, એ હજારો મતોથી અમે લીડથી જીતીશું અને એકસો એકસો એકસઠ સીટ છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભા જે વિધાનસભાની સીટ છે એમાં બે સીટનો ઉમેરો થશે. હવે આપણે થોડા જ સમય પહેલા જોયું કે કોંગ્રેસના મજબૂત નેતા જે કહેવાય છે કે એ ધ્રુવીકરણનું ખૂબ જ રાજકારણ કરી રહ્યા છે, રોટલા શેકતા હોય ને એમને પોતે પોતાની જે જે પાર્ટીની ઉપર આક્ષેપ કર્યા કે ફૂટેલી કારતૂસ છે, આ છે તે છે, એટલે હવે એ લોકો અંદર અંદર લડવામાંથી ઊંચા નથી આવતા ને એટલા જ માટે એ લોકો મત લેવા કઈ રીતે જશે, શું થશે એમનો વિષય છે. પણ જે રીતે અમારા આજે બે ઉમેદવારોએ ખૂબ જ સારી એવી જે પબ્લિક વચ્ચે જે કાર્યકર્તાઓ સાથે જે ફોર્મ ભર્યું, આ આ જે ઉત્સાહ એ બતાવે છે કે મતદાતાઓ ફરીથી વિશ્વાસ મૂકશે ને આ બંને સીટો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં આવશે અને ફરીથી આ ગુજરાતની જે વિકાસની જે જે ગતિ છે કે ત્યાંના કડી અને વિસાવદરમાં જે રીતે અમારા જે કામો જે સરકારી કે જે વિકાસલક્ષી અટક્યા હતા એ ફરીથી એને પૂર્ણ કરવામાં આવશે. અને આ કોંગ્રેસ હવે તમે જુઓ કે જે હવે લાગ્યું કે ભાઈ હવે જીતવાનું નથી તો ગઠબંધન જ્યાં પહેલા કરવાનું હતું ત્યાં કરી દીધું, અને હવે લાગે છે ભાઈ ગઠબંધન હવે આ સરકાર આ પાર્ટી સાથે હોય કે બીજી પાર્ટી હોય, ગુજરાતમાં ક્યારેય બે પક્ષનો જ લોકોએ સમર્થન આપ્યું છે. ત્રીજો પક્ષ આપણને ખબર છે કે ઇતિહાસ થયો છે કે હજી સુધી ત્રીજા પક્ષને કોઈ સમર્થન કે સફળતા મળી નથી. પણ છતાંય અમે કોઈની જોડે કોમ્પિટિશન નથી કરતા જીગરભાઈ. અમે અમારા જે વિકાસલક્ષી જે જે નીતિ અને રીતિ કે લોકો વચ્ચે આ ભારતીય જનતા પાર્ટીનો બૂથનો લેવલનો કાર્યકર્તા જઈને ઉભો રહે છે ને કોઈ પણ બારે માસ ટ્વેન્ટી ફોર બાય સેવન અને ત્રણસો પાસઠ દિવસ જે રીતે જે સરકારના કામો નીચે સુધી છેવાડાના ગામ સુધી લઈ જનાર આ કાર્યકર્તા છે ને આ કાર્યકર્તાની જીત નિશ્ચિત છે.
જી
બંને વિધાનસભાની સીટ છે, કડી આરક્ષિત છે અને વિસાવદર, આ બંને સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો કમળ ખૂબ જ મજબૂતાઈથી ખીલશે.
જી મિલનભાઈ, આપ રાજકીય વિશ્લેષક તરીકે ખૂબ સરસ રીતે વિશ્લેષણ છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છો અને સતત રાજકીય પાર્ટીઓ અને તેને નજીકથી તેનું વિશ્લેષણ કરવામાં પણ માહિર છો અને સાથે પત્રકાર પણ છો. મારે એ સમજવું છે કે આ વખતે એવું કહેવાય છે કે ગુજરાતમાં ક્યારે ત્રીજો પક્ષ ફાવ્યો નથી, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી તો એક પક્ષ આવેલો છે, થોડો થોડો હંફાવી પણ રહ્યો છે બંને પાર્ટીઓને. એટલે એ પેલી જે જૂની કહેવત છે કે ત્રીજો પક્ષ જે ફાવ્યો નથી, એમાં કદાચ ક્યાંક આ કહેવત ખોટી પડતી જાય છે. ચોથો પક્ષ પણ આ વખતે આવેલો છે અને તે પક્ષનું નામ છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, શંકરસિંહ વાઘેલા બાપુની. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે બાપુ લાઇમલાઇટમાં આવતા હોય છે અને ચર્ચામાં આવતા હોય છે. એક રાજકીય વિશ્લેષક તરીકે મારે સમજવું છે કે આ વખતે બાપુએ બંને જગ્યાએ કડી અને વિસાવદરમાં પોતાના ઉમેદવાર ઊભા રાખેલા છે. કેટલું નુકસાન કરશે કોંગ્રેસને અને કેટલો ફાયદો આપશે ભાજપને, અથવા તો ભાજપને નુકસાન કરશે કે કોંગ્રેસને ફાયદો આપશે? શું થશે આ વખતે? અને આમ આદમી પાર્ટીના મત તોડશે ખરા?
હા, તમારા બંને પ્રશ્નોનો જવાબ આપી દઉં. શંકરસિંહ વાઘેલાની જે પાર્ટી છે પ્રજાસત્તાક પાર્ટી, બરાબર છે, આ બંનેમાંથી કોઈને પણ નુકસાન નહીં કરી શકે કે અથવા તો બંનેમાંથી કોઈને પણ ફાયદો નહીં કરી શકે. કોંગ્રેસને પણ ફાયદો નથી, ભાજપને પણ ફાયદો નથી અને તેમજ બંનેને નુકસાન પણ નથી. કારણ કે એનો હવે લોકો પબ્લિક જે છે તે શંકરસિંહ વાઘેલાને બહુ સારી રીતના ઓળખી ગયા છે કે ભાઈ આ માત્ર જ્યારે ઇલેક્શનનો ટાઈમ આવે છે ત્યારે ઇલેક્શન ઉપર જ બે ચાર દિવસ પહેલા કંઈક બોલી જાય છે અને પછી પાછા જ્યાં સુધી બીજું ઇલેક્શન નથી આવતું ત્યાં સુધી ખોવાઈ જાય છે. એટલે જે એમનો એક વર્ગ હોવો જોઈએ કે ડેડિકેટેડ વર્ગ હોવો જોઈએ, ડેડિકેટેડ વર્ગ એ ધરાવતા નથી. અને ભૂતકાળમાં જે એમની આગળ જે ડેડિકેટેડ વોટ બેંક ધરાવતા હતા એ અત્યારના સાવ જે છે એ ખોવાઈ ગઈ છે, કારણ કે એ સમજી ગયા છે કે આ આ જે છે એ માત્ર માત્ર ઇલેક્શન લક્ષ્ય કોકને કોકને ફાયદો કરાવવા અથવા તો કોકને નુકસાન કરવા માટે જ ઇલેક્શનની અંદર બોલે છે અને લખે છે અથવા તો ઉમેદવારી કરાવડાવે છે. એટલે જે વસ્તુનો એને બેનિફિટ મળવો જોઈએ એને પણ બેનિફિટ મળવો જોઈએ અથવા તો કોઈ પાર્ટીને નુકસાન કરવા માટેનો જે બેનિફિટ લેવો જોઈએ એ બેનિફિટ પ્રજાસત્તાક પાર્ટી આપી શકે એ વાતમાં અત્યારના કોઈ માલ દેખાતો નથી. બીજા નંબર ઉપર આપે હમણાં એક બહુ ખૂબ સરસ ચર્ચા કરી કે ભાઈ ત્રીજી પાર્ટી જે છે તે નોર્મલી એને બેનિફિટ નથી મળતો, પણ આ વખતે છેલ્લા પાંચ વર્ષથી આમ આદમી પાર્ટીને થોડો ઘણો બેનિફિટ મળી રહ્યો છે. તો આ માટેનું કારણ સમજવું બહુ જરૂરી વસ્તુ છે. અત્યાર સુધી શું રહેતું હતું કે કોંગ્રેસ અથવા તો ભાજપની વચ્ચે જ ઇલેક્શન રહેતું હતું અને એની અંદર ભાજપ જીતી જતું હતું. હવે મૂળ મુદ્દો કેવો છે કે કોંગ્રેસમાંથી જે લોકો જીતતા હતા એ લોકો છ મહિના વર્ષ દિવસ થાય એટલે એ લોકો રાજીનામું આપી અને ભાજપની અંદર જોડાઈ જતા હતા, અને એના હિસાબે જે કોંગ્રેસની એક શાખ જે હતી એનો જે ડેડિકેટેડ મતદાર હતો એ જે છે એ કોંગ્રેસથી નારાજ થઈ ગયો અને એ નારાજગીના અનુસંધાને એ લોકોએ ધીમે ધીમે વિમુખ થતા ગયા અને એના હિસાબે મતદાનની ટકાવારી છે એ પણ થોડીક આપણી ઘટતી હતી. હવે જે વિપક્ષ તરીકે જ્યારે એને મોકો મળતો હતો કોંગ્રેસને, ત્યારે જે મોકો એને ઉઠાવી અને પ્રજા તરફ જવાની જે જરૂરિયાત હતી એ કોંગ્રેસ ક્યારેય પણ છેલ્લા પંદર વર્ષની અંદર, જાજા નથી કહેતો પણ છેલ્લા પંદર વર્ષની અંદર રોડ ઉપર ક્યારેય ઉતરેલી નથી. અને એના હિસાબે ધીમે ધીમે જે છે એ પ્રજાનો એક જે વિશ્વાસ જે હતો એ કોંગ્રેસ ધીમે ધીમે ખોવા માંડી. આમ આદમી પાર્ટી જે અત્યારના મેદાનમાં આવી રહી છે એ મેદાનમાં એટલા માટે નથી આવી રહી કે એને પ્રજા છે એ સત્તા પક્ષ ઉપર બેસાડશે, એને એટલા માટે પબ્લિક જે છે એ મત આપી રહી છે કે કમસે કમ એક સક્ષમ વિપક્ષ તરીકે તો મેદાનની અંદર આવે અને કોંગ્રેસની જગ્યા લઈ લે, તો જેથી કરીને જે પ્રશ્નો જે લોકશાહીની અંદર જે ઉઠાવવા જોતા હોય એ કમસે કમ આમ આદમી પાર્ટી છે જે ત્રીજો મોરચો છે તે મેદાનમાં આવી અને પબ્લિક લક્ષી જે પ્રશ્નો ઉઠાવી શકે તો વસ્તુ સારી થાય. એના માટે થઈ અને આમ આદમી પાર્ટી તરફ જે છે એ પ્રજાનો જોક છે એ અત્યારનો થોડોક વધી રહ્યો છે. પણ આ જે પર્ટિક્યુલર ઇલેક્શન છે કડી અને વિસાવદરનું, એની અંદર અત્યારના મને એવું નથી લાગતું કે જાજુ કઈ બેનિફિટ જે છે એ આમ આદમી પાર્ટીને અથવા તો કોંગ્રેસને મળી શકે. અને મારું તો સ્પષ્ટપણે માનવું છે કે બંને સીટો જે છે તે ભાજપ લઈ જશે.
જી, હું ચર્ચા પર ફરીથી આવું છું આપની પાસે, કારણ કે એક સવાલ પણ છે જે આપને જ પૂછવો છે. નિકુલભાઈ, સવાલ એ થાય છે કે અત્યારે હાલ એક રાજકીય પરિપ્રેક્ષની અંદર કોંગ્રેસ સીટ જીતે તો કદાચ તેને એકાદ બે સીટમાં વધારો થશે, ભારતીય જનતા પાર્ટીને કોઈ લાંબો ફેર પડી નથી જવાનો, કારણ કે ઓલરેડી તેની પાસે જે જોઈએ છે તેના કરતા વધારે છે. પરંતુ જો આ સીટ પરથી કોંગ્રેસ જીતે તો ખરેખર આવનારા સમયમાં દોઢ વર્ષ પછી જે વિધાનસભાની ચૂંટણી જે આવશે તેમાં લાભ મળશે ખરો? આ આ તેનું એક એમ કહેવાય કે રિહર્સલ છે એવું કહી શકાય?
લોકસભાની ચૂંટણીઓ હતી ત્યારે બી તમામ લોકો એવું કહેતા હતા અને બધી જગ્યાએથી એવા પ્રતિસાદ હતા કે પચીસ માંથી પચીસ બેઠકો, કારણ કે એક બેઠક તો ઓલરેડી આપણે સુરતનો શું થયું આપણને સૌને ખ્યાલ છે, એટલે કે છવ્વીસ ઝીરો થી કોંગ્રેસ ગુજરાતને હારે છે. પરંતુ આપણે જોયું કે કઈ રીતના ગેનીબેન જેવા વ્યક્તિનું સક્ષમ એમના પ્રભુત્વના લીધે એક આપણે લોકસભાની સીટ કોંગ્રેસ જીત્યો અને ત્યાર પછી એના જે કાર્ય દેખાઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો કે હાલ જે આ સમગ્ર ચૂંટણીની જે પ્રક્રિયા છે એમાં ગેનીબેનને બી પ્રભારી બનાવવામાં આવ્યું છે. અમિતભાઈ ચાવડા જેવા જે વ્યક્તિ છે, આવા શું કે એકસો છપ્પન જેવી સીટ જ્યારે ભારતીય જનતા પાર્ટી જીતી ત્યારે બી તેઓ પોતાના બેઠકથી જીત્યા. અને કોંગ્રેસનું અધિવેશન થયા પછી કોંગ્રેસમાં એક જે રીતના રાહુલ ગાંધીજીએ કીધું છે કે ભાઈ ડરના નહીં હે લડના હે, તો જે લડી રહ્યા છે ને જો બે સીટ જીતે છે તો ડેફિનેટલી એક કોન્ફિડન્સ વધુ સક્ષમતાપૂર્વક કોંગ્રેસ કાર્યકરોમાં આવશે અને આવનારા જે દોઢ વર્ષ પછી જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તો એના પર ડેફિનેટલી એના દુરાગામી અસરો જોવા મળશે. ખાસ કરીને શું કહેવાય કે મને જ્યાં સુધી મારા અંગત અભિપ્રાયની વાત કરીશ તો ડેફિનેટલી શું કહેવાય કે બંને સીટો ઉપર કોંગ્રેસના પ્રભુત્વ છે, બરાબર છે. કારણ કે બે હજાર બારમાં પણ આપણે જોયું કે જે ચાવડા સાહેબ છે જીત્યા હતા ત્યાંથી, અને વિસાવદરની અંદર બી આપણે જોઈએ તો જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા એ ભારતીય જનતા પાર્ટીની અંદર ભળી ગયા છે. તો આ બંનેના સમીકરણો જોઈએ તો કોંગ્રેસના ફેવરમાં છે. અને જે રીતના ભારતીય જનતા પાર્ટીના તમે જળથી નળના કૌભાંડની વાત કરીએ, ખાસ કરીને હાલ જે મંત્રીના છોકરાઓના કૌભાંડ બહાર આવ્યા છે, તો એ બધા વસ્તુ લોકો ધ્યાનમાં રાખશે અને એક નવા નેતૃત્વ, નવા શું કહેવાય કે પ્રતિનિધિત્વ તરફ લોકો મીટ માણશે. ને ગુજરાતની અંદર કોઈ જો ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાઓ જેણે ઉજાગર કરી હોય તો મારા ખ્યાલથી એ કોંગ્રેસે જ સક્ષમતાપૂર્વક કરી છે એવું મારું સ્પષ્ટ માનવું છે. કારણ કે વિધાનસભાની અંદર કોંગ્રેસ સિવાય બીજા કોઈ પક્ષના એટલા યોગદાન નથી કે જે સરકારની ઉણપો બહાર કાઢીને લોકોના હિત માટે અવાજ ઉઠાવ્યો હોય તો એ ફક્ત ને ફક્ત કોંગ્રેસ છે. એટલે મને વિશ્વાસ છે કે આ ચૂંટણીઓથી આવનારા દિવસની દિશાઓ નક્કી થશે.
જી, નિલેશભાઈ, વિસાવદર ઉપર એટલા માટે આવું છે, એટલે એક પ્રશ્ન મને એટલા માટે થાય છે કે એક તો ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને મુખ્યમંત્રી સૌ પ્રથમ કેશુભાઈ પટેલ ત્યાંથી જ ચૂંટાયેલા હતા અને તેમનો એ વિસ્તાર પણ હતો. ત્યાર પછી પણ તેઓ ચૂંટાયા, ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના કનુભાઈ પણ ત્યાંથી જીતતા આવેલા, ત્યાર પછી હર્ષદ રીબાડિયા ત્યાંથી જીત્યા કોંગ્રેસમાંથી, અને છેલ્લે કેશુબાપાએ જ્યારે નવી પાર્ટી બનાવી ત્યારે તેઓ જીત્યા હતા. સવાલ એ થાય છે, કેશુબાપા કેન્દ્ર સ્થાન એટલા માટે છે કે આમ આદમી પાર્ટીએ કેશુબાપાના નામનો ઉપયોગ કર્યો છે અને તેમનું સ્ટેચ્યુ તેમના જ કાર્યાલય પર અત્યારે હાલ તો મૂક્યું છે. આ આ જે રાજનીતિ અત્યારે હાલ નવી જોવા મળી રહી છે ગુજરાતની અંદર, તો ભાજપના નેતા અને સામેના પ્રતિસ્પર્ધી જે છે તે બીજા નેતાનો ઉપયોગ કરીને સ્ટેચ્યુ મૂકે, તેનું કારણ શું? તેની ઇફેક્ટ થશે ખરી? ભારતીય જનતા પાર્ટીને કોઈ ધક્કો લાગશે?
જો સ્વર્ગીય કેશુબાપા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ખૂબ જ સારી એવી ગવર્મેન્ટ ચલાવેલી છે. એ ગુજરાતના મુખ્યમંત્રી એટલે બધા જ ગુજરાતની જનતાના એ મુખ્યમંત્રી કહેવાય છે.
હમ
કોઈ મુખ્યમંત્રી કોઈ પક્ષના નથી હોતા કે જનતાના હોય છે. હવે એમનો ફોટો કોઈ ઉપયોગ કરે, સ્ટેચ્યુ ઉપયોગ કરે, મેં જોયું છે કે ઘણા બધા એઆઈ ના પણ એડ બનાવે છે, પણ એ બધું હવે આ જે હથકંડા જે ઉપયોગ કરે છે, હવે એમને ખ્યાલ છે કે કેશુબાપા, સ્વર્ગીય કેશુબાપા કઈ પાર્ટીથી આવે છે? ભારતીય જનતા પાર્ટીથી આવે છે અને અત્યારે હાલ એકસો એકસઠ થી પણ વધારે સીટો એ એમની સાથે છે. એટલે સરકાર ખૂબ જ મજબૂત રીતે એક સારી એવી સ્થિરતાવાળી સરકાર છે અને આ બે સીટો પણ એમાં વધારો થશે. અમે એ જ રીતે જીતવાના છીએ, અમારા કાર્યકર્તાઓ એ જ રીતે કામે લાગવાના છીએ કે ભાઈ જ્યારે જે અમારા માટે ચુનાવ જીતવો નહીં, પણ ત્યાં એ ચુનાવ જીત્યા પછી ત્યાંની જે જનતા છે, વિસાવદર એક જુનાગઢ જિલ્લાની એક અહેમ બેઠક કહેવાય છે કે ત્યાં તમે જુઓ કે ખેડૂતો સિંચાઈનું જે ઘણી બધી યોજનાઓ, નર્મદાની યોજના ગણીએ, રસ્તાઓનું નેટવર્ક ગણીએ, પીએમ કિસાન ફસલ યોજના, ખેતીલક્ષી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ બધી ઘણી બધી યોજનાઓ ત્યાં સરકારે ખૂબ જ ત્યાં સફળતા મેળવી છે. હવે વિસાવદરમાં કિરીટભાઈ ત્યાંના પૂર્વ જિલ્લા પ્રમુખ હતા, મેં આપને કહ્યું અગાઉ, એ જ રીતે ત્યાં કાર્યકર્તાઓ તમે જુઓ કે ફોર્મ ભરવા ગયા ત્યારે ખૂબ જ વિશાળ રેલી હતી મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં. તો આ અત્યારથી જ બતાવી શકે છે કે ભાઈ જ્યારે ઇલેક્શનને જે કાઉન્ટિંગ થશે ત્યારે માત્ર કમળ જ નીકળશે. હવે કેશુભાઈ નો ફોટો ઉપયોગ કરવો કે એમની મૂર્તિ બનાવીને કે આ રીતે કરવું એ એ સારી વસ્તુ છે કે અમારો પણ પ્રચાર થાય છે, અમારા મુખ્યમંત્રીશ્રીનો પણ પ્રચાર થાય છે અને જનતાને એ ખૂબ જ ગમતા હતા. અને એટલા માટે કે હવે એ એમને કોઈ બીજા મુદ્દાઓ નથી જીગરભાઈ કે કોઈનો ફોટો. હવે તમે જુઓ કે કેજરીવાલ હવે પોતે હારેલા છે, પોતે જેલમાંથી આવેલા છે, આ જ રીતે એ પ્રચાર કરવા આવે છે, એટલે એક મેસેજ કેવો જાય છે એમની પાર્ટીમાં ખ્યાલ આવે ને. હવે તો કોંગ્રેસ અને આપ બંને લડવામાંથી ઉપર નથી આવતા, તો મને એવું લાગે છે કે ભાઈ હવે ત્યાં જનતા વચ્ચે કઈ કયા મુદ્દા લઈ જશે, કઈ રીતે એ લોકો વોટ માંગવા જશે. જ્યારે અમે તો અમારા ઉમેદવાર કમળના સિમ્બોલિક ઉપર આયા પહેલા જ અમે તો અમારા જે જૂના કામ કર્યા હતા, જેમ કે કડીમાં કરશનભાઈ સોલંકીએ ખૂબ જ સારા એવા કામ કર્યા છે, પોતે લો પ્રોફાઇલમાં રહેલા હતા અને જનતાની સેવા કરતા હતા. એ જ રીતે અમારા જે આ ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ, એ કઈ રીતે કયા ત્યાં જનતાને કયા લાભો અપાવવા, સરકારના છેવાડાના ઘર સુધી કઈ રીતે એની યોજનાઓ પૂરી પાડવી, એ જ રીતે આ બંને વિધાનસભાની જે બેઠકો છે અમારા માટે અહેમ છે અને આને સો ટકા અમે જીતીને બતાવીશું. અને આમાં જ ખબર પડી જશે કે વિપક્ષનો ક્યાં શું હાલ થવાનો છે, કારણ કે એ લોકો માન્ય રાહુલ ગાંધીજી આવે છે એ ઉત્સાહપૂર્વક એ સારી એવી રેલી કરી છે, પછી આપણને ખ્યાલ આવે કે એમના જ પગ એમના જ પાછળ પછી એમના જ નેતાઓ પાર્ટી વિશે શું એ કરે છે.
જી
અને મારા મિત્રએ બી વાર કહ્યું, કોઈ મંત્રી સાહેબનો એમને ઉલ્લેખ કર્યો, તો આ જ સરકાર છે કે કોઈ પણ હોય જીગરભાઈ, કે મંત્રીના દીકરા પણ કેમ ના હોય, ભ્રષ્ટાચારમાં સામેલ છે તો આ સરકારની જ પોલીસે એમને પકડ્યા છે, અત્યારે તપાસ ચાલી રહી છે. એટલે હું વધુમાં કંઈ નથી કહેતો, પણ ભ્રષ્ટાચાર નાબૂદ કરવો નરેન્દ્રભાઈનો અભિગમ છે ને એ અભિગમ અમે એ અમારા મુખ્યમંત્રી શ્રી આગળ વધી રહ્યા છે. એટલા જ માટે આ આ ટ્રાન્સપરન્સી વાળી સરકાર છે. બાકી કઈ સરકારમાં એવું જોયું છે કે એમની જ સરકાર હોય, એમના જ મંત્રી હોય ને એમના દીકરાઓ આ રીતે કોઈ જેલમાં હોય? પૂછો એમને, હિમાચલમાં આવું કઈ કરેલું છે, કેરળમાં આવું કઈ કરેલું છે? નહીં કર્યું હોય. તો આ જ સરકાર છે કે ભાઈ ટ્રાન્સપરન્સી વાળી સરકાર છે ને આ જનતાને એક સીધો મેસેજ છે કે કોઈ પણ હશે, આનાથી તો ઉપર કોઈ નહીં હોય ને. તો આ ભ્રષ્ટાચાર નાબૂદ કરવો નરેન્દ્રભાઈનો અભિગમ છે, એ સંકલ્પ અમે આગળ વધારી રહ્યા છે અને આ જનતાનો વિકાસ થાય એની નીતિ રીતિ આ આ પાર્ટી, આ સરકાર સાચવે છે. અને એટલા જ માટે તમે જુઓ કે કરશનભાઈ લો પ્રોફાઇલ હતા, આજે એ સેવાના માધ્યમથી ઘણા બધા જોડાયેલા છે, જૂના કામો પણ એમને સારા એવા કરેલા છે. તો એ જ રીતે વિસાવદર પણ અમે હાર્યા હતા સો ટકા, અમે આમાં ક્યાં કોઈ જગ્યાએ કોઈ ત્રુટિ રહી હશે તો એ ત્રુટિ આ વખતે અમે સોલ્વ કરવાનો ખૂબ પ્રયાસ કરીશું. જી
જી મિલનભાઈ, સમય મર્યાદા છે, પરંતુ એક સવાલ જે આ અત્યારે હાલ નિલેશભાઈ સાથે મારે ચર્ચા થઈ, આપ સાંભળી રહ્યા હતા, તે વિશે વારંવાર એટલા માટે થાય છે કે જ્યારે જે પક્ષ ચૂંટણી લડી રહ્યો છે તે સિવાયનો પ્રતિસ્પર્ધી બીજા પક્ષના મહત્વના નેતા, દિગ્ગજ નેતા હોય તેનો ઉપયોગ કરે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ વાંધો જ નથી, કેશુબાપાના નામનો ઉપયોગ કરે, કેશુબાપાના સ્ટેચ્યુનો ઉપયોગ કરે, પરંતુ હકીકત એ છે કે ત્યાં સ્ટેચ્યુનું અનાવરણ કરી લીધેલું છે, પેલા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો આ કેવા પ્રકારની રાજનીતિ કહેવાય? સવાલ નંબર એક. અને સવાલ નંબર બે, સવાલ બીજો પણ છે આની સાથે જ, કે બધી જ પાર્ટીઓએ ત્યાં પાટીદાર કાર્ડ ના પાસા જે છે તેનો ઉપયોગ કરેલો છે. ત્રણેય ઉમેદવારો પાટીદાર છે અને છેલ્લે બાપુએ પણ પાટીદાર ઉમેદવાર જ ઉભા કરેલા છે. તો સવાલ એ થાય છે કે પાટીદાર વોટ બેંકના ભાગલા પડશે?
આ તમારા બંને પ્રશ્નોનો જવાબ આપી દઉં. સૌથી પહેલું એટલે આપણે જે ચર્ચા કરીએ કે ભાઈ બીજી પાર્ટીના નેતાનો ઉપયોગ કરવો ચૂંટણીની અંદરમાં, તો આ ઉપયોગ કરતા શીખવાડ્યું છે ભાજપે.
જી
હવે આ બાબતમાં જે છે આમ આદમી પાર્ટીને આપણે સો ટકા સો માંથી સો ગુણ દેવા જોઈએ કે એને પહેલી વખત જે છે, જેમ કે કોંગ્રેસના જે નેતા હતા સરદાર વલ્લભભાઈ પટેલ, એમનું સ્ટેચ્યુ બનાવી અને જે રાજકારણ એમને કરવાની જે શરૂઆત કરી, બરાબર છે, તો એના ઉપરથી ઘડો લઈ અને આમ આદમી પાર્ટીએ સર્વપ્રથમ વખત અત્યારના એઆઈ નો પણ ઉપયોગ કર્યો છે અને એમનું જે સ્ટેચ્યુ બનાવીને જે મૂકી દીધું છે.
જી
એટલે જે થિયરી ભાજપ જે ભાષાની અંદર પ્રશ્નો કરે છે એ જ ભાષાની અંદર જે છે એ જવાબ આપી રહ્યું છે. ઈંટ કા જવાબ પથ્થર છે અત્યારના આમ આદમી પાર્ટી આપી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક એવી વસ્તુ સો ટકા હું માનું છું કે જે આમ આદમી પાર્ટી જે છે એ કોંગ્રેસ કરતા મત વધારે લઈ જશે અને સક્ષમ રીતના ઓલું જશે. પણ આ વખતની જે ચૂંટણી જે છે એની અંદર આમ આદમી પાર્ટીને હું હારી જાય એવું મતલબ માનું છું. અને એનું મેન મુખ્ય રીઝન શું છે કે જ્યારે એકસો ને એસી સીટોની જ્યારે ઇલેક્શન થતું હોય છે ત્યારે જે ભાજપનો મેન પાવર અને જે નેતાઓ જે છે એ બધી જગ્યાએ ડિવાઈડ થઈ ગયેલા હોય છે. ત્યારે અત્યારના જે છે એ માત્ર બે બેઠક ઉપર જ પ્રચાર કરવાનો છે. એટલે આ લોકો તમામ લોકો જે છે આ બે બેઠક ઉપર પૂરતું ધ્યાન આપી શકશે અને પોતાના તમામ મોટા નેતાઓને, ધારાસભ્યોને, સંસદ સભ્યોને વિસાવદર અને કડીની અંદર ઉતારી દેશે. એટલે જેથી કરીને આપણે જે થરાદ વાવ બેઠક ઉપર આપણે જોયું કે બાર બાર રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ હતું અને પછી તેર ચૌદમા રાઉન્ડથી જે છે ભાજપ આગળ આવી ગયું અને નોમિનલ બે પંદરસો બે હજાર મતથી જે છે એ જીતી ગયું છે. આ જ પ્રકારનું જે રિઝલ્ટ જે છે આપણને અત્યારના પણ આની અંદર મળી શકે છે, કડીની અંદર અને તેમજ વિસાવદરની અંદર મળી શકે છે એવી સંભાવના દેખાઈ રહી છે.
જી નિલેશભાઈ, આપ Mumbaisamachar સાથે જોડાયા અને પક્ષનું પ્રતિનિધિત્વ કર્યું તે બદલ હું આપનો આભાર માનું છું. નિકુલભાઈ, આપનો પણ હું આભાર માનું છું અને મિલનભાઈ, આપનો પણ હું આભાર માનું છું. ચૂંટણીનો જંગ જામશે અને આપણે સૌ ફરીથી આ જ મુદ્દા પર ચર્ચા કરવા ભેગા થઈશું. ત્યાં સુધી દર્શક મિત્રો, વિધાનસભાની ચૂંટણીનો જંગ, પેટા ચૂંટણી કડી અને વિસાવદર સતત નજર રાખીશું અને કેવો પ્રચાર થઈ રહ્યો છે અને કઈ રીતે લોકો પોતાની પ્રતિક્રિયા વોટ દ્વારા આપશે તે તો સમય બતાવશે. જોતા રહેજો Mumbaisamachar. નમસ્કાર.